નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ તાલુકાના ઢોલાર ખાતે ત્રિદિવસીય યોજાયેલ એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનિરામદાસજી મહારાજ શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ ઉપસ્થિત રહ્યા અને આશીર્વચન પાઠવ્યા તેમજ શ્રીફળ હોમી યજ્ઞમાં આહુતિ આપી. સમાજ કલ્યાણ હેતુ યોજાયેલા યજ્ઞમાં ભવ્ય આયોજનો ધાર્મિક કરવામાં આવ્યા, જેમાં લોક ડાયરા, લીલુડો માંડવો અને રામપીર દેવ તેત્રીસ જ્યોત પાઠ પણ યોજાયો હતો. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે સિકોતર ચેહર મેલડી માતાજી મંદિરના પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ભવ્ય અને એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો પૂર્ણ થયા. એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞમાં એકસો એકવીસ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, મુખ્ય નયનશાસ્ત્રી વૈદિક મંત્રોચ્ચાર સાથે આશરે સો ઉપરાંત દંપતીઓએ યજમાન પદે લાભ લીધો. ત્રીજા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમવા નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનિરામદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞમાં આહુતિ આપી. ઢોલાર ગામે સિકોતર ચહેર મેલડી માતાજી મંદિરના ભુવાજી રબારી શાંતિલાલ ભીખાભાઈ, ભુવાજી રબારી હરીશભાઈ શાંતિલાલ અને ભરતભાઈ રબારી તેમજ નોગોહ પરિવાર ઢોલાર ધામ દ્વારા સમાજ કલ્યાણ, બ્રહ્માંડના દરેક જીવમાં રક્ષણ, પશુ પક્ષીના રક્ષણ તેમજ સનાતન ધર્મને ઉજાગર કરવાના આશય સાથે સમગ્ર પાટોત્સવની ઉજવણી કરવામાં આવી.
આજે ઢોલાર ગામે આ ત્રણ ત્રણ દિવસથી મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે અને એના અંદર સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અને વિશ્વના કલ્યાણ માટે આ મા સિંહર, મા મેલડી અને મા બાણેશ્વરી ભગવાન શ્રી વડવાળાની કૃપાથી ભુવાજીને જે હૃદયથી કે એક એવું આવ્યું કે એક મોટો મહાયજ્ઞ કરવો અને યજ્ઞની અંદર આહુતિ જાય એટલે દેવતાઓને પણ મળે અને વિશ્વનું કલ્યાણ થાય એવું આ ત્રણ દિવસનો મહારુદ્ર યજ્ઞનું ભવ્ય અને ભવ્ય કાર્ય જે કાર્યક્રમ છે એના અંદર તમામ સંતો, મહંતો, ભુવાજીઓ અને આખી સમસ્ત વિહોતર અન્ય સમાજ અઢારે વરણ આ એકત્ર થઈને અને ખૂબ સારો બધાએ દર્શનનો લાભ લઈ અને ખૂબ આનંદ વ્યક્ત થયો છે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવું ભાગીરથ કાર્ય ભુવાજીએ કર્યું છે, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.